હાલો મિત્રો, Village Desi Life Vlog માં આપનું સ્વાગત છે. અને આજે આપણે આજે ફૂલે સીડનું બિયારણ વાવ્યું છે, તો આ સાહેબ એના નિરીક્ષણ માટે આવ્યા છે. તો સાહેબ ક્યાંથી આવે છે, શું એનો બધો પરિચય લેશું. તો સાહેબ, આપણે કંપનીમાં કયા ગામથી આવો છો?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ Govind pansuriya છે અને હું ફૂલે સીડ્સ વતી અહીંયા આજે ફિલ્ડ વિઝિટમાં આવ્યો છું અને આપણે આ ફૂલેની ફૂલે સૂર્યા પાંચસો પંચાવન ઘઉંનું અહીંયા વાવેતર કરેલું છે. આજે આપણે આવી ગયા છે ઉપલેટા તાલુકાના નીલાખા ગામની અંદર. તો અહીંયા એક આપણે પ્રગતિશીલ ખેડૂત છે, તો એમણે અહીંયા ફૂલે સૂર્યા ઘઉંનું વાવેતર કરેલું છે, તમે જોઈ શકો. તો આપણે ખેડૂતને પૂછીએ કે ક્યારે વાવેતર કરેલું હતું અને કઈ વેરાયટી છે. સૌપ્રથમ તમારું નામ આપજો ને.
મહેતા ઉકાભાઈ પૂંજાભાઈ, ગામ નીલાખા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
હા, અને તાલુકો અને આ કઈ વેરાયટી છે?
આ ફૂલે સૂર્યા પાંચસો પંચાવન
બરોબર છે. અને આનું વાવેતર ક્યારે કર્યું તમે?
આપણે આઠ તારીખે, આઠ બારે.
આઠ બારમા મહિનાની આઠ તારીખ.
હા
ખેડૂત મિત્રો, આજે તારીખે આજે આપણે દસ તારીખ છે ત્રીજા મહિનાની, એટલે તમે આઠ તારીખે કર્યું હતું ને, એટલે ત્રણ મહિના જેવું થયું, માથે બે દિવસ.
હા હમ હા
તો ખેડૂત મિત્રો, આપણે બાણું દિવસના અત્યારે પરિસ્થિતિમાં તમે જોઈ શકો. તો અત્યારે તમે ડુંડી પણ જોઈ શકો. તો એવરેજ તમે હવે જોવો ને તો સાત સ્ટેમ્પથી લઈ અને દસ સ્ટેમ્પ સુધી, અગિયાર સ્ટેમ્પ સુધી એ રીતના થયા છે, બરોબર છે.
હમ
બીજું કે તમે આમાં દર વર્ષે શેનું વાવેતર કરતા?
આમાં ઘઉં જ હોય, લોકવનું હોય.
હા, બરોબર
શિયાળુ પાકમાં તો અમારે ઘઉં જ હોય.
બરોબર
પછી ચોમાસું પાકમાં ભલે કોઈ સોયાબીન, માંડવી ગમે તે હોય, પણ શિયાળુમાં ઘઉં જ હોય અમારે.
બરોબર છે. તો દર વર્ષે તમે જે વાવતા એમાં આ વર્ષે એમાં કંઈ ફરક રહેશે કે નહીં રહે?
ફરક જાજો દેખાય છે અમને, આની ડુંડીમાં જાજો ફરક દેખાય છે.
હા હા,
કેમ કે આના ડુંડી ફોલીને દાણા ગણીએ ને તો આમાં સિત્તેર બોતેર સુધીની એવરેજ છે, પાંસઠથી સિત્તેર બોતેર સુધીની એવરેજ જોવા મળે છે.
બરો બરોબર છે. હા હા,
બીજા નંબરની અંદર કે હજી સહેલું પાણી હાલે છે, અવળો પવન છે, છતાં ઘઉં ઢળતા નથી.
અને એક ઢળતા નથી, એક એક બેનિફિટ છે.
નહીં, એક પ્રશ્ન આમાં તમે જોઈ શકો, ક્યાંય એક છોડવો ઘઉંનો ઢળેલો નથી.
હા, બરોબર છે. તો અને બીજું કે તમે આ બિયારણ લઈ લઈ આવ્યા હતા કઈ જગ્યાએથી?
આપણે જુનાગઢ ફૂલે સીડના ગોડાઉનેથી હા ડાયરેક્ટ લઈ ગયા હતા.
ત્યાંથી ડાયરેક્ટ જ લઈ ગયા હતા, બરોબર છે. હા, અને હું ભૂલી ગયો. અને બીજું તમે શું બીજા ખેડૂતને આને ભલામણ કરી શકો, આનું ખરેખર વાવેતર કરવું જોઈએ કે નહીં?
આ વાવેતર કરવા જેવી જાત છે. એનું કારણ છે કે અત્યારે સહેલા પાણીમાં એક પ્રશ્ન ઊભો થતો હોય, પવનની ગતિ હોય, બીજી અમુક જાતનું ઘઉં ઢળી પડે છે.
હા, તો બરોબર છે. હા,
અમે આ પહેલી વાર વાવ્યા છે ને, ખાસ અખતરો કરવા જ વાવ્યા છે.
બરોબર. હા
કેમ કંપની એવું કહેતી હતી કે ઘઉં ઢળતા નથી, એટલે આમ સહાય કરીને અત્યારે જો તમે જોઈ શકો પવનની પરિસ્થિતિ અને પાણી ચાલુ છે.
હા, પાણી ચાલુ છે તો પણ ઢળવાનો પ્રશ્ન છે નહીં, બરોબર.
હા, ના ઢળવાનો કોઈ પ્રશ્ન જ નથી.
બીજુંમાં કે આપણે અહીંયા બાજુમાં બીજી વેરાયટી છે
હા, એ બાજુમાં લોકવન છે, એમાં ઘઉં ઘણા ખરા ઢળ્યા છે.
ઢળ્યા છે, અને બીજું કે એમાં આમાં ઉત્પાદનમાં ફરક રહેશે કે નહીં રહે?
ફરક એમાં એમાં ચાલીસથી બેતાલીસ, હારામાં હારી ડુંડીમાં ચાલીસ બેતાલીસ દાણા છે.
હા,
એટલે આમ જનરલ હિસાબ કરો તો પાંત્રીસથી બેતાલીસ દાણા સુધીની ડુંડીમાં છે.
બરોબર છે, બરોબર છે,
અને અમારે આમાં સાઠ પાંસઠથી માંડીને બોતેર પંચોતેર સુધી દાણા નીકળે છે.
બરોબર છે. હા, તો અત્યારે અંદાજે તમારું શું કેવું થાય છે, આમાં ઉતારો કેવો બેસશે?
ઉતારો અમને તો ત્રણની આજુબાજુનો આવે એવું લાગે છે.
બરોબર છે. એટલે આપણે જો કે ખેડૂત મિત્રો કે ત્રણ, હું તો ત્રણ નથી ગણતો, હું તો પચાસ મણ તમને ગણું છું, કારણ કે પચાસ મણ પરફેક્ટ આવશે, એથી વધારે આવશે પણ આપણે હા હા
હમ હમ હા, એનું કારણ છે કે દર વર્ષે અમારે લોકોનું હોય ને એ વધીને બેતાલીસ દાણા હોય તો હવા બે અઢી સુધી તો એ ગમે પૂગી શકે.
બરોબર છે. તો એની કરતાં તો આ સારામાં સારા જ હશે. બરોબર.
બહુ સારા.
આ તમારે તો અત્યારે આ તમે ઘઉં જે જોઈ રહ્યા છો ને, મારા અંદાજ પ્રમાણે પચાસથી પંચાવન મણ આવશે, જોતા એવું લાગે છે કે એટલું તો આવવું જ જોઈએ, એથી વધારે આવશે પણ ઓછું તો નહીં વાંધો રે, સારા મારું રહેશે.
હા હમ હમ હા, તો એ સારામાં સારું જ કહેવાય, પચાસ મણથી ઉત્પાદન વધારે ને.
અને લગભગ તો ખેડૂત મિત્રો મને પણ ઓળખતા હશે, કારણ કે હું પણ આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાતો, કદાચ તમે જોઈ હોય તો, કારણ કે નવી નવી વેરાયટી ગુજરાતમાં લાવી અને આપણે ડેવલપ કરતા હોઈએ છીએ.
હા
આખા ગુજરાતની અંદર આપણે અત્યારે સીડ્સ અત્યારે પ્રોવાઈડ કરવી છે કે દર વર્ષે નવી જ વેરાયટી ઘઉંની હોય, સોયાબીનની હોય, મગફળીની હોય લાવતા હોય છે. તો આજે આપણે અમારી જ આ વેરાયટી છે કે ફૂલે સૂર્યા, તો ભાઈએ વાવેતર કરેલ હતું, તો આજે હું ફિલ્ડ વિઝિટમાં હતો તો કીધું આપણે વિડીયો બનાવી. અને ખરેખર જો કોઈ પણ ખેડૂતને બિયારણ જોતું તો ભાઈ પાસેથી પણ મળી જશે, અને અથવા કંપનીનું જોઈએ તો આપણે કંપનીના પેકિંગમાં પણ મળી જશે.
બરાબર. તો આ તમારી ખેતીની વાતો ચેનલ ને, આ તો અલગ અલગ બિયારણ કઈ કઈ વેરાયટી નવીન આવે એ જોવા માટે ભાઈની ચેનલની મુલાકાત લ્યો.
આ ખેતીની વાતો છે ને.
અને તમે આજ અમારી વાડી આવ્યા, મુલાકાત કરી બદલ આભાર તમારો.
હા બસ, thank you thank you.
આવજો.
Video ઉતારતો હતા ને તમે.